મહેસાણાના લાઘણજ ગામે નરાધમ પિતાએ સગી દીકરી ઉપર દુષ્કર્મ આચર્યાની હિચકારી ઘટના સામે આવી છે. 17 વર્ષની સગીર દીકરીને પિતાએ જ હવસનો શિકાર બનાવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. ખાનગી શૈક્ષણિક સંકુલ કોલેજના રહેણાંક ઓરડીમાં રહેતા પરિવારની સગીર દીકરી સાથે આ આંચકાજનક ઘટના ઘટી છે. 17 વર્ષની દીકરી, સગીર દીકરી છે તે ગર્ભવતી બનતા પુત્રએ પિતા સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે હેવાન પિતા સગીર દીકરીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતો હતો. આ સાથે જ લાંઘણજ પોલીસે આ ફરિયાદના આધારે પિતાની ધરપકડ કરીને પોક્સો અંતર્ગત ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. તો મહેસાણાના લાઘણજ ગામની આ ઘટના કે જ્યાં નરાધમ પિતાએ સગી દીકરી ઉપર દુષ્કર્મ આચર્યાની હિચકારી ઘટના સામે આવી છે. 17 વર્ષની સગીર દીકરીને પિતાએ જ હવસનો શિકાર બનાવતા આ સમગ્ર પંથકમાં ચકચાર મચી છે.